માનવતાનું અનોખું ઉદાહરણ આપતા આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે આજે માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્તોને મદદ કરીને સંવેદનશીલતા અને કર્તવ્યનિષ્ઠાનો પરિચય આપ્યો હતો. મહેસાણાથી વિસનગર જતા માર્ગ પર બનેલા અકસ્માતમાં બે યુવકો ઘાયલ થયા હતા. આ સમયે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ એક કાર્યક્રમમાં ભાગ લેવા માટે જઈ રહ્યા હતા. અકસ્માતની જાણ થતાં તેમણે તરત જ પોતાનો કાફલો રોકાવીને ઘટના સ્થળે પહોંચીને એકસો આઠ ઇમરજન્સી સેવા બોલાવી હતી. તેમણે ઈજાગ્રસ્ત બંને યુવકોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવાની વ્યવસ્થા કરી હતી. આ ઘટનાક્રમ દરમિયાન અન્ય એક યુવકને સામાન્ય ઈજા થઈ હતી. તપાસમાં જાણવા મળ્યું કે તે યુવક પરીક્ષા આપવા જઈ રહ્યો હતો. પરિસ્થિતિને સમજીને આરોગ્ય મંત્રીએ તેમની સરકારી ગાડીમાં તેને બેસાડી સમયસર તેના પરીક્ષા કેન્દ્ર સુધી મૂકવાની માનવતાભરી કામગીરી કરી હતી. લોકોએ મંત્રીના કૃત્યની પ્રશંસા વ્યક્ત કરી હતી અને સોશિયલ મીડિયા પર તેમની માનવતાભરી કામગીરીની ચર્ચા થઈ રહી છે. આરોગ્ય મંત્રીએ પોતાના વર્તનથી સેવા એ જ સંસ્કારનો સાચો અર્થ સાબિત કર્યો છે.